નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજના મોટા સમાચાર જોઈએ તો રાજકોટમાં નશામાં ધૂત યુવકો ધમાલ કરતા હોય તેવી અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે, પરંતુ ગત રાત્રે યાજ્ઞિક રોડ પર છાસવાલા નામની દુકાને નશામાં ચૂર બે યુવતીઓએ ધમાલ મચાવી હતી. દુકાનદાર સાથે બેફામ વાણીવિલાસ કરતા મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસ દોડી ગઈ હતી. જોકે આ પહેલાં બંને યુવતી ત્યાંથી નાસી છૂટી હતી. આજે વહેલી સવારે પોલીસે બંનેને ફન વર્લ્ડ પાસેના મેદાનમાંથી ઝડપી પાડી હતી અને મહિલા કોન્સ્ટેબલની ફરિયાદના આધારે બંને સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર ગત રાત્રે બે યુવતીઓએ નશાની હાલતમાં યાજ્ઞિક રોડ પર આવેલી છાસવાલા નામની દુકાનમાં કોઈ કારણોસર ધમાલ મચાવી હતી. બંને યુવતીઓ નશાની હાલતમાં હોવાનો અને સરખી રીતે ઊભી પણ રહી નહીં શકતી હોવાનો તેમજ અભદ્ર ભાષાનો ઉપયોગ કરતી હોવાનો વિડીયો સામે આવ્યો હતો. બનાવને પગલે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને આ અંગે જાણ કરવામાં આવતા પોલીસ કાફલો દોડી ગયો હતો. જોકે યુવતીઓ ત્યાંથી નાસી ગઈ હોવાથી પોલીસે શોધખોળ હાથ ધરી હતી, તેમજ વહેલી સવારે ફનવર્લ્ડ નજીકથી બંનેને ઝડપી પાડવામાં આવી હતી. આગળના મોટા સમાચાર જોઈએ તો દેશના ચારેય મહાનગરોમાં ગેસ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો છે. આ વખતે કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં આ ઘટાડો થયો છે. આઈઓસીએલની વેબસાઇટ અનુસાર કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં 30 રૂપિયાથી વધુનો ઘટાડો કરવામાં આવ્યો છે, જ્યારે માર્ચ મહિનામાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો હતો. જો કે છેલ્લા એક વર્ષમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં 250 રૂપિયાથી વધુનો ઘટાડો થયો છે. હવામાનના આજના સમાચાર જોઈએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં ગરમી પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. આજે અમરેલી, બોટાદ, તાપી સહિતના જિલ્લાઓમાં 39 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. આણંદ, ભરૂચ, જૂનાગઢ, ખેડા, નર્મદા, સુરેન્દ્રનગર, વડોદરા સહિતના જિલ્લાઓમાં 38 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. તેમજ આજે અમદાવાદ, અરવલ્લી, છોટાઉદેપુર, ડાંગ, ગાંધીનગર, મહીસાગર, મોરબી, મહેસાણા, પંચમહાલ, પાટણ, રાજકોટ, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં 37 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. ભાવનગર, દાહોદ, નવસારી, સુરત, વલસાડ સહિતના જિલ્લાઓમાં 36 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. આ તરફ બનાસકાંઠા અને આણંદમાં આજે કાળઝાળ ગરમી અને રાત્રે ગરમી વધારે અનુભવાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે.